વાત મળી કે મોરધ્વજજીએ ઘોડો બાંધી દીધો. ભગવાને વિચાર કર્યો, દિવસ આ અસ્ત થવા પહોંચી ગયો તો ભગવાને કીધું કે મોરધ્વજ રાજાને અર્જુન જીતી શકવાના નથી, એ મહાન શક્તિશાળી મહાપુરુષ. આમ ભગવાનનો પરમ ભક્ત હતો. જેવા અર્જુન ભક્ત હતા એવા મોરધ્વજજી પણ ભક્ત હતા. બોલો હવે શું કરવું? રાત પોતે એમની સરહદી રાતને સાવણી નોસી, બધા બેઠા, પ્રસાદ બનાવ્યો, જમ્યા, આરામ કર્યો. ભગવાન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠ્યા 4 વાગે અને બ્રાહ્મણનું રૂપ લઈને ભિક્ષાન દેહી, ભિક્ષાન દેહી જ્યાં કીધું ને મહારાજા દાતણ કરતા હતા. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ, સત્સંગ થાય. ભિક્ષાન દેહી. મોરધ્વજ રાજાએ આમ જોયું, ઓહો હો હો, મારું કેટલું ધન્ય ભાગ. બ્રહ્મ મુહૂર્તમાં જો કદાચ ભિક્ષા લેવા, દોન લેવા આવ્યો તો કે માગો મહારાજ, કે વચન આપો. વચન આપ્યું. મોરધ્વજજીએ વચન આપી દીધું કે તમારું એક અંગ, તમારા બધાને, આપણે બધાને બે અંગ છે, એક ડાબું ને એક 19 20 બધાને છે, તો 20 20 નથી થયું. 19 20 ના હોય તો તમે ડાબા હાથે દોન આલો, કોઈ નહીં લે. 20% કરવું હોય તો ચો જવું પડશે? ગુરુના શરણમાં. ધર્મ ચરણ સતશીર પુણ્ય પરમારથ હસ્ત અનુભવ નેત્ર જેહને જ્ઞાન સ્વરૂપ સમસ્ત. એ 20% છે બાપ. આ 19 20 છે. ડાબા હાથે કોઈ થાય? તમે કરો કદાચ તોલ્લો કદી વરરાજાને કરવો હોય, તમારો છોકરો હોય તો ના કરો. અને જમણા હાથ બધું થાય. આ બધું 19 20 માંથી હવે 20% 20 વાહવા કરવું હોય તો પછી ગુરુના શરણમાં જવું પડે. હવે મોરધ્વજ રાજાએ કે માગો બાપુ. એ વખતે કીધું કે મને વચન આપો, વચન આપ્યું કે તમારું જમણું અંગ આપી દો મને, એક જમણું અંગ. ભગવાન તરત જ પાણીનો લોટો દાંતણ કરવા બેઠા કે લ્યો જળ ને મને આલો, હું સંકલ્પ મૂકું, બીજું શું? આ તો મહાપુરુષે કીધું છે કે સુરવીર હતા, બોલ્યા એટલે બોલ્યા. તો ભગવાન કે આ તો મારા જીતી ગયો, હમણાં કાશીમાં જઈને વેરી નાખશે. એ વખતે પછી કીધું કે નહીં, એમ નહીં, તમે આપો ખરો, પણ તમારી પત્ની ને પુત્ર બે કરવતી વડે વેરીને આપો તો. એને તરત બોલાયા.
પોતાના કુંવરને બોલાયો અને પોતાના મહારાણી બોલાવીને કીધું કે આ બ્રાહ્મણને મેં જમણું અંગ આપ્યું છે, તમારા બંનેને કહેવતી વડે આ મસ્તક આ વેરીને એ અંગનું દોન આપવાનું છે.
પત્નીને
બે જણો નાચવા માંડ્યો કે દોન તમે આલો ને અમારા હાથે અમે કેટલો ભાગશાળી. ભગવાન કે હોય એમ તો આપણે એવું બને એવું ખરું? વિવેક કોને કહેવાય? હું આ વિવેકની વાત કરું છું. વિવેક જુદો કરે અને આ બધું ભેગું થયું છે એને જુદો કરવા માટે શું જોઈશે? વિવેક જોઈશે. દૂધમાં મોખણ, પેલા દહીંમાં મોખણ છે, પણ જ્યાં સુધી વિવેક ના થાય ત્યાં સુધી મોખણ જુદું. આ મય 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 આ બધા કે મોય બોલે છે, એ માએ મય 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 બધા કરે છે, પણ જુદું તો કરવું પડશે ને બાપ. આ જુદું ના થાય ત્યાં સુધી એ વખતે વસે.
એમ ન બેસે, જો આમ બેસે.
આ દેખાય એ અને બોલે એ બે જુદો કરવાનો આવે.
બેસી તો એટલે ખબર પડે.
તો બોલો આ બેઠા એ તમે કે બોલો એ તમે? આ તો અનુભવ હશે કે ગુરુનું શરણ છે. આ બેઠો એ તમે છો કે બોલો એ તમે છો? હમણાં તો કીધું તો કોઈ કહેતા કે બોલે એ બીજો નથી પરમાત્મા છે. પતિત આવે છે બેઠા છે, પણ અમે ભાઈઓ જ છીએ, આ ભાવ જાતો નથી. આ ભાઈઓ જ છીએ, એ ભાવ જાતો નથી. અને અમરતાની વાતો કરશો તો ચોથી મેળ આવશે? આખું જગત ભાવે તમને જે કહેવું હોય કે, પણ તમારો તો અનુભવ જે પાકો હોવો જોઈએ, હોવો જોઈએ. એ અનુભવ સિદ્ધ છે. બ્રહ્મદર્શી ગુરુ મળ્યા મનના ભાવતા મને દેશ હતો કીધો વિદેહ. ગુરુજીએ કીધું કે તું પૂરણ બ્રહ્મ પરમાત્મા છે, તે માર્ગમાં કીધો મેં. આપણે પરણાઈ અને દીકરીને મોકલી અને જ્યારે એની પોતાની હદ છોડી દીધી પિયરની, એટલે પછી એને આમાં નિષ્ઠા શેની આવી? કયા વચન પર કે આમાં હું વહુ છું, હું છોડી. તારે એમ તો કહે કે હું બ્રહ્મ છું એવું નથી થતું. ગુરુના શરણમાં જ્યારે જો ના થાય તો વહુ હના બ્રહ્મની વાતો કરો છો, પણ બ્રહ્મ થઈ શકતા. એક વિદ્યાર્થી ભણતો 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 મેડિકલ કોલેજમાં જાય અને જ્યારે એ મહાન એ જ્યારે ડિગ્રી મેળવે સર્જનની, અને તોય માસ્ટરની ડિગ્રી મેળવી અને એ સર્જનને એને અનુભવ સિદ્ધ કર્યો, તો પછી વળતો આવે એટલે કોણ આવે? વિદ્યાર્થી પાછો ના આવે? અને વિદ્યાર્થી આવે તો મા બાપને રોવું પડે.
કોણ આવે વળતો? તો તમે ગુરુના ચરણમાં જાય એ વખતે વિદ્યાર્થી હતા, મુમુક્ષુ હતા, અને વળતા આયા એટલે આટલો અનુભવ સિદ્ધ થવો જોઈએ. આ વાણીનો વ્યવહાર મને એમ થવો જોઈએ કે હું ભાઈ જુઓ, આ રીતે તમે અહીં આવો ને, પૈણીને આવ્યો ને, ઘરમાં પગ મૂક્યો ને, મોભલું સંભાળ્યું ને, આવું માને દહીં ખવાય.